તો ધોરાજીમાં ઘણા વર્ષોથી મંદાડવાડી વિસ્તારમાં દૂષિત પાણી આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. ધોરાજી વોર્ડ નંબર 9 મંદાડવાડી વિસ્તારમાં ઘણા વર્ષોથી આવે છે દૂષિત પાણી. જ્યારે ધોરાજી અનેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પીવાનું પાણી આવતા રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ આવતું ન હોવાથી સ્થાનિકો રહેવાસીઓ રોષ ઠાલવ્યો હતો. દૂષિત પાણીથી પરિવારના સભ્યો, બાળકો બીમાર પડતા હોવાનું સ્થાનિકો રોષે ભરાયા હતા. મહત્વનું છે કે વર્ષોથી દૂષિત પાણી હોવાથી સ્થાનિકો રોષે ભરાયા છે, કારણ કે આ પાણી દૂષિત હોવાથી રોગચાળો પણ ફેલાવાની શક્યતા છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ કોઈ જ બાબતે પગલાં નથી લઈ રહ્યું.
આ પાણી એટલા આ વર્ષો ત્યાં દૂષિત પાણી આવે ને એમાં આવી જાય તો હાવ રગડો પાણી આવ્યું હોય જે પીવા લાયક નથી. આ પાણી પીને બાળકોના પેટના દુખાવા ના તે નવા નવા રોગ નીકળે. અમારે દવાખાને જવું પડે, પાણી મગાવીને પીવું પડે. આવી સમસ્યા છે આ ધોરાજીના વોર્ડ નંબર 9માં.
નગરપાલિકાએ ફરિયાદ કરી હતી?
નગરપાલિકાએ ફરિયાદ કરી તો એમણે એમ કીધું કે આ પાણી ફોફળમાં ઓછું થઈ ગયું એટલે આ પાણી આવું જ આવવાનું છે અને ધીરે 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 દોર બેસી જાય એટલે તાજું થઈ જાય. એટલે આનું નિવારણ કેદી કરવાનું? અમારે કરવાનું.
બીમારી કેટલીક આવે છે?
અમારે આ કેટલીક આવે એ ખબર નથી પડતી અને કોઈ ફિલ્ટર પ્લાન્ટમાં પાણી ફિલ્ટર કરીને આપતા નથી.
દૂર પડે તો કેવી ફરિયાદ થાય છે?
ડોર ઉપાડીને આવે તો જાજી ફરિયાદો થાય છે, પણ આ કોઈ તંત્ર ધ્યાન નથી આપતું.
આજ સારું આવે, કાલ સારું આવે એમ કઈ. પાણી મેળતર વગરનું પાણી આવે, કાંઈ ટાઈમ જ નહીં.
રાતે 2 વાગે
રાતે 2 વાગે, 3 વાગે, કઈ નક્કી જ નહીં પાણી. કઈ મોટર વગર તો પાણી જ નથી આવતું.
મોટર વગર તો આવે જ નહીં.
એ કે પાણીના વાલ નાખ દેવું, વાલ નાખ દેવું, તોય કોઈ વાલ ન નાખ્યા.
ડોરું પાણી બાળકોને પેટમાં દુખે.
કે ડોરું પાણી જ આવે છે.
કેટલા સમયથી આવે છે?
આ 30 વર્ષથી આવે છે ડોરું પાણી.
નગરપાલિકા રજૂઆત કરી હતી?
હા, કેટલે?
શું કીધું એ લોકોએ?
હા, કે અમે નગરપાલિકાએ જઈ આવ્યા આખું શેરી, તોય નથી આવતું તાજું પાણી.
લોલીપોપની ગોળી ખવડાવી દે.
હા.
ને આ પાણી.